ડભોઇ-વડોદરા રોડ પર કારની અડફેટે કૂતરું આવતા અકસ્માત, દંપતીનો આબાદ બચાવ. ડભોઇ-વડોદરા રોડ ઉપર પલાસવાડા નજીક એક દુર્ઘટનામાં કારની અડફેટે કૂતરું આવતા અકસ્માત સર્જાયો. કાર ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા કાર ઝાડ સાથે અથડાઈ ગઈ, જેના કારણે કારમાં ભીષણ આગ લાગી. ઘટનાએ આસપાસના લોકોમાં ચિંતાનો માહોલ સર્જ્યો. કારમાં સવાર દંપતીએ સમય સૂચકતા દાખવીને તાત્કાલિક કારમાંથી બહાર નીકળી પોતાનો જીવ બચાવ્યો. તેમને સામાન્ય ઈજાઓ પહોંચી હતી અને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આ દુર્ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી. સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા અને મદદરૂપ બન્યા. ફાયર વિભાગે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો, પરંતુ કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ. આ ઘટનાએ વાહન ચાલકો માટે માર્ગ સલામતીના નિયમોનું પાલન કરવાની મહત્વતા દર્શાવી છે. ડભોઈ પોલીસ દ્વારા આ ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. પ્રાથમિક માહિતી મુજબ કાર ચાલકને ઝોકું આવી જતા આ દુર્ઘટના બની હોવાનું માનવામાં આવે છે. આ દુર્ આ ઘટના માર્ગ સલામતીના નિયમોનું પાલન કરવાની જરૂરિયાત પર ભાર મૂકે છે.